તો ભાઈ લોચા લાગ્યા. અમારી જે ગામમાં જે ચારવા માટે ખાડું છો છોડ્યું હતું ને, એમાંથી બે બે ખડાયું ભાગી ગયું છે. પારું કહેવાય ને, પાડિયું. હેલો ગાઈસ, મારું નામ છે ગોપાલ ને તમે જોઈ રહ્યા છો GR vlog YouTube channel. તો ગાઈસ, આજે આપણે જઈશું ભેંસોની અંદર, ભેંસોનો ટૂર કરશું કે માલધારીઓ કેવી રીતના ભેંસું ચારે, શું અને શું નહીં. એની પહેલાં સૌથી પહેલાં અમારા દાદાના દર્શન કરી લઈએ, પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. તમારા દાદા આશીર્વાદ માગીએ કે ભાઈ હે ભગવાન, અમારી ચેનલને બૂસ્ટ કરાવો, આગળ વધારાવો. બરોબર, આપણે અવનવો વીડિયો લાવતા રહીશું ડેલી બ્લોગ માટે, એટલા માટે જીઆર બ્લોગને સપોર્ટ કરે. તો ભાઈ લોચા લાગ્યા. અમારી જે ગામમાં જે ચારવા માટે ખાડું છોડ્યું હતું ને, એમાંથી બે બે ખડાયું ભાગી ગયું છે. પારું કહેવાય ને, પાડિયું. હા હા, જો તમને બતાય, આવડી આવડી બે પાડી ભાગી ગયું છે. પેલી સાઈડ આપણો નીતિન જોવા ગયો છે ભાઈ, અને એ ન મળે તો પછી મારે જોવા જવું પડશે. મેં જોવો આગળ વિડીયામાં તમને બહુ મજા આવે. પાડિયું તો મળી ગયું, પણ એમાં એક સારી વાત છે ને એક ખરાબ વાત છે. બરોબર, સારી વાત એ છે કે એક પાડી મળી ગઈ અને એક પાડી ખોવાઈ ગઈ છે, અને એ જતી રહી છે ગામ સાઈડ, પહેલી સાઈડ. ને આપણો એક દોસ્તાર ગયેલો છે, જો મળે તો ઠીક છે, ને કે પછી મારે જવું પડશે. તમે જોજો, એક પેલી તો પાડી મળી ગઈ આ સામે, ક્યાં ગઈ એક મિનિટ બતાવું. આ રે પેલી સાઈડ છે, કેમેરામાં એટલું બધું ઝૂમ નહીં છે. એમ માટે એક એક પાડી મળી ગઈ અને એક બાકી છે. બીજી પાડી છે બહુ ખતરનાક છે. હવે જો તમને વિડીયોમાં તમને ખબર પડે શું થયું ને શું નહીં આગળ. પાડીઓ તો બે ત્રણ કિલોમીટર મને દોડાવી દીધો અને પછી હું ઘરે ગયો. ઘરેથી પછી ગાયબ થઈ ગઈ પાડી, ક્યાં ગઈ મને કશું કાંઈ ખબર નહીં. પછી ગાડી લઈને હું ગોતવા નહીં રહ્યો તો પછી ખબર પડી કે અહીંયા ઘરની પાસે સરમણા દાદાનું મારે મેરિયાણા ગામનું એક મંદિર છે, ના ગઈ છે. અને પછી એ સાઈડ હું આવ્યો તો જોવા મળ્યું કે બેન પાણીમાં બેઠેલા છે. જુઓ, આ તમને આ આ આ જો મારી આંગળીનો નિશાન છે ને, બરોબર ના જ બેઠેલા છે દવાની અંદર. તો પછી આપણે જોઈએ શું થાય અને શું. એ આજ મને હાવ રેડી કરી નાખ્યો અને આપણો પહેલો જ બ્લોગ છે અને પહેલા બ્લોગમાં જ મને રેડી કરી નાખ્યો. હવે આગળ શું શું થાય તમે જોજો. પાડીએ લગભગ ત્રણ ચાર કિલોમીટર મને દોડાવ્યો, ઓછા નામે ચાર કિલોમીટર દોડાવ્યો અને રેડી થઈ ગયો. તમે જોયું કપડાં જોવો, પરસેવો પરસેવો એકદમ પૂરા થઈ ગયેલા છે. એમના શેઠને ફોન કરી આવેલો કે આવે જ્યારે ત્યારની વાત ત્યારે. અત્યારે તો મેડમ અત્યારે શાંતિથી બેઠા છે, જુઓ આપણે સામું જોવે છે.
નદીની અંદર શાંતિથી બેઠા છે ને આપણે અહીંયા બહાર એના માલિકની વાટ જોઈને બેઠા છે. અમારા ગામના પાદરમાં જ છે. ઠેક આ ગામનો રસ્તો છે ને તે પહેલી સાઈડ ચાર ચાર ચારથી પાંચ કિલોમીટર આવેલો છે. એ રસ્તા સાઈડ પાડી બેઠેલી છે, નાથી પાડી ભાગી ના ઠેઠ આવીને બેઠી પાડી. વિચારજો, પાડીએ મને છે ને આ વાત આ કણે હાવ એટલે હાવ પૂરો રેડી કરી નાખેલો છે. હવે તો એના આ પાડીના શેઠને ફોન કર્યો છે, જ્યારે આવે ત્યારે. તો હું તો રેડી થઈ ગયો છું. આવા નવા વ્લોગ જોવા માટે અમારી જીઆર વ્લોગને સબસ્ક્રાઈબ કરજો. કેટલું મહેનત કરું છું, ચાર કિલોમીટર સવાર સવારમાં દોડ્યો, એમાં વહેલો છ વાગે ઊભો થયો. આંખો મને કરી નીંદર જ છે બોલો. તો આ પાડીએ રેડી કરી નાખ્યું બધું, નીંદર બિંદર બધું ઉડી નાખ્યું. હવે તો કંઈક માવા પાણી ખાઈ પછી કંઈક થોડીક મજા આવે તો પછી જોઈએ. હાલો પછી તમને બ્લોગ બતાવો. હાલો ભાઈ. તો ગાઈસ ફાઇનલી પાડી ભેંસું ભેગી થઈ ગઈ છે. જુઓ આપણી જોડે જ છે પાડી. અને હવે આપણે બ્લોગને એન્ડ કરી, કેમ કે ફાઇનલી છ વાગી ગયા છે અને આપણે જવાનું છે ઘરે. ઘરે પહોંચી ગામની અંદર એન્ટર પણ થઈ ગયા છે અને ગામમાં બહુ વરસાદ આવેલો હતો જુઓ. અને ગાઈસ ફાઇનલી અમે ઘરે પણ પહોંચી ગયા છીએ. એ વાત ઉપર હવે કરી બ્લોગને એન્ડ. વિડીયો સારો લાગ્યો હોય તો GR vlog YouTube channel subscribe.